આજકાલ આજની પેઢીને થયું છે શું? કાં તો કોઈને પાડી દેવા માટે એ મજબૂર કરી દેતા હોય, ધાક ધમકી, ગાળાગાળી, સોશિયલ મીડિયા પર વાયરલ થવા માટે કંઈ પણ કરતા આજની યુવા પેઢી, એમને જરાય શરમ નથી. અમુક એવી ઘટનાઓ સામે આવી છે કે જેની વિશે આપણે ચર્ચાઓ કરવી હોય, વાત કરવી હોય, છતાં પણ આપણે એવું ભિન્ન થાય કે આની વાત કેમ કરવી આપણે. જ્યારે નવરાત્રિનો એ સમયગાળો હોય અને એ સમયગાળા દરમિયાન પણ જો દીકરીઓ સેફ ના હોય, દીકરીઓ પીંખાતી હોય, માં આધ્યાશક્તિની પૂજા અર્ચના કરતા હોય આપણે, અને એ નવરાત્રિમાં જો એ નવરાધમો એને ન મૂકતા હોય તો આપણે એમની પર ચર્ચાઓ કરીએ ત્યારે આપણે ઘિન થાય કે વોટ નોનસેન્સ યાર, શું કરે છે આ લોકો. આજે એક એવી ઘટનાની વાત કરવી છે કે જે જાણી અને તમે પણ કહેશો કે સલાઓ આમને ભણવા માટે ત્યાં હોસ્ટેલમાં મોકલે છે અને ત્યાં આવા ધંધાઓ કરે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે, સમાજ કઈ ગળતામાં ધકેલાઈ રહ્યો છે, એક પછી એક હીન કક્ષાના કૃત્યો અને માનસિક વિકૃતિ સામે આવી રહી છે. મહિલાઓ પર થતા અત્યાચાર સામે આવ્યા. આજે વાત કરવી છે એવા અત્યાચારની કે જે સાંભળીને કદાચ તમે પણ કહેશો ખૂબ ખોટું, આશ્ચર્ય છે કે આવું ન હોઈ શકે, આવું કરી કેમ શકે, આટલી હદે માનસિક વિકૃતિ કઈ રીતે ફેલાવી શકે એની વાત કરવી છે. વાત ગુજરાતની છે. ધંધુકા તાલુકાના પચ્છમ ગામનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. અમે એ વીડિયો તમને બતાવી નહીં શકીએ. એ વીડિયો એટલી હદે વિકૃત માનસિકતા એની અંદર છતી થઈ છે કે જેના ફોટોસ પણ અમે તમને બતાવી નહીં શકીએ. ધંધુકા તાલુકાના પચ્છમ ગામના સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સરસ્વતી કુમાર છાત્રાલય ચાલે છે. એ છાત્રાલયમાંથી ચોંકાવનારો કિસ્સો એ સામે આવ્યો કે થોડા દિવસ પહેલા છાત્રાલયના જ કેટલાક વિદ્યાર્થીઓ એમના એક ક્લાસમેટ આપણે કહી શકીએ, સહાધ્યાયી, એની સાથે ભણતા વિદ્યાર્થી સાથે એવું કૃત્ય કર્યું કે જેનો વીડિયો જોઈને મને પણ એવું થયું કે સલા ભણવા જાય છે કે આવા ધંધા કરવા જાય છે. મોટી કોલેજોમાં આપણે આવા શબ્દોને એવું કહીએ કે ભાઈ રેગિંગની ઘટના સામે આવી, ગ્રુપો અલગ અલગ બનેલા હોય, એ ગ્રુપો હેરાન કરતા હોય એવા ઘટના સામે આવી કે ભાઈ એમની પાસે કંઈક કરાવતા હોય. એ રેગિંગની ઘટનાઓ પણ સતત વધી રહી છે ને એ જ હવે ઘટનાઓ સૌરાષ્ટ્ર અને એ છાત્રાલયોમાં પણ બની રહી છે. અમાનવીય કૃત્ય છે. એ આખો વીડિયો જોયો ત્યારે મને એવું થયું કે આ સમાજ સુધી એક વાત પહોંચાડવી જરૂરી છે. જ્યારે આપણા બાળકોને આપણે હોસ્ટેલમાં મોકલીએ છીએ તો આપણે એમની દેખરેખ રાખીએ છીએ કે હોસ્ટેલમાં શું થાય છે, તમારા બાળક જોડે શું થાય છે અથવા તો તમારો બાળક બીજાની જોડે શું કરે છે એ આપણે ખબર નથી લેતા. છોકરા ક્યારેય ખોટ નથી સાચું બોલવાના.
પરંતુ એની સાથે શું થઈ રહ્યું છે, તો જ્યારે પ્રૂફ સામે આવે, વિડીયો ફોટા સામે આવે, ત્યારે આપણે એવો અહેસાસ થાય કે ઓહો હો, આવી ઘટનાઓ બની ગઈ. વિડીયો સોશિયલ મીડિયા પર બહુ જ વાયરલ થઈ રહ્યો છે. એ બાળક કે જેની સાથે આ ભણતા લોકોએ નિર્વસ્ત્ર કરી એને માર મારી રહ્યા છે, એના પ્રાઇવેટ પાર્ટમાં દંડો ભરાવી રહ્યા છે, એના પ્રાઇવેટ પાર્ટની અંદર દારૂની બોટલો ભરાવી રહ્યા છે અને આટલું હોછું હોય તેમ આખી ઘટનાનો વિડીયો પણ ઉતારી રહ્યા છે. આખા વિડીયો જ્યારે વાયરલ થયો સોશિયલ મીડિયા પર, પ્રતિક્રિયાઓ ભરપૂર આવી રહી છે. પીડિત વિદ્યાર્થી સાથે ઘણા સમય પહેલાં ઘટના બની હોવાનું પણ સામે આવ્યું છે. વિદ્યાર્થીની ફરિયાદ લેવા નથી આવતી એવી પણ માહિતી સામે આવી. આટલા દિવસો પછી એ પીડિત વિદ્યાર્થીના પરિવારજનો ધંધુકા પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ત્યાં હવે ફરિયાદ નોંધાવીને પ્રક્રિયા જે છે તે શરૂ કરાવી છે. આરોપી જે છે એની ઉંમરમાં વિદ્યાર્થીઓ છે. તમે વિચારી શકો કે કઈ રીતે આવું કૃત્ય કરી શકે કોઈ? આપણે ઘણી વખત આપણા બાળકોને કહેતા હોય કે જો આજે આ ઘટના બની છે, આપણે બાળકોને સમાચાર આપતા હોઈએ મીડિયાના માધ્યમથી કે આજે આ ઘટના બની છે, જો ખૂબ દર્દનાક ઘટના છે. પણ એ બાળક શું કરે છે? 100માંથી 1% એ બાળક કે જે રેગિંગની ઘટનામાં સામેલ હોય. અને હવે આમની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જ પડશે. અને જો કાયદેસરની કાર્યવાહી નહીં કરે, એમને સબક નહીં શીખવાડવામાં આવે, તો સાથે એની સાથે રહેલા બીજા બાળકો એ પણ આવું કરશે તેવા આરોપો પણ લાગી રહ્યા છે કે આમને સજા થવી જોઈએ. પણ બાળકો છે એમને શું સજા થવી જોઈએ? જે કાયદા અને કાનૂનમાં આવતી હોય એ સજા થવી જોઈએ. ત્યાંના સરપંચ, ત્યાંની પોલીસ પર પણ સવાલો લાગ્યા છે, કેમ કે આખી એક ઘટનાને ભીનું સંકેલીને એમણે દબાવી દીધી. આખી છાત્રાલયની વ્યવસ્થા, છાત્રાલયમાં ચાલતી દેખરેખ, વિદ્યાર્થીઓનું આ પ્રકારનું વર્તન, સરકારી કુમાર છાત્રાલયની અંદર કોઈ વિદ્યાર્થી, તમે વિચાર કરો એમની ઉંમર કેવડી હશે અને આટલી નાની ઉંમરમાં એની જ સાથે ભણતા વ્યક્તિ આ પ્રકારનું કૃત્ય કરે, છાત્રાલયની વ્યવસ્થા પર ચોક્કસથી સવાલ ઊભા થાય છે. એ વિદ્યાર્થી રડી રહ્યો છે, બૂમો પાડી રહ્યો છે અને આજુબાજુમાં અવાજો નથી સંભળાતા. આટલા દિવસથી આ ઘટના બની છે, તો આટલા દિવસ સુધી ફરિયાદ કેમ ન નોંધવામાં આવી? કોના કારણે, કોના કહેવાથી આ ઘટના દબાઈને રહી? આ બધા જ પ્રશ્નો અત્યારે ઉભરાઈને સમાજની સામે આવી રહ્યા છે. સમાજે પણ જાગવું પડશે, આની સામે અવાજ ઉઠાવવો પડશે. બાળકોને જ્ઞાન આપો, બાળકોને શિક્ષણ આપો, પણ બાળકોને શિક્ષણના ધામમાં જ બાળકો આ પ્રકારની કૃત્ય કરે ત્યારે આપણે દોષ કોને દેવાનો? શિક્ષકોને, એ બાળકોને, એ માતા પિતાને? સવાલ અઢળક છે. આ ઘટનાની અંદર જેટલા પણ ખૂટતા પાસા છે એ તમામ શોધવાના પ્રયત્ન કરવામાં આવશે. તો આ ઘટના છે, આ ઘટનાને લઈને પણ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે, વિચારણાઓ પણ થઈ રહી છે, પોલીસમાં ફરિયાદ પણ નોંધાઈ રહી છે, તજવીજ તપાસ હાથ ધરાઈ રહી છે, એ લોકોની ધરપકડ પણ કદાચ કરી લેવામાં આવી છે, બાળકોની અટકાયત કરી લેવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આમાં તપાસની અંદર જે બહાર આવે તો જે છોકરાએ કૃત્ય કર્યું છે, જે નાના બાળકોએ કૃત્ય કર્યું છે, બાળકો જ છે કુમળા વયના, એમણે જે કૃત્ય કર્યું છે એમની ઉપર શું કાયદેસરની કાર્યવાહી થાય છે? આખા મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.